આજ કદાચ આ ઓઢ્યો ને ભાઈ, આ ભેળીઓ લઈને કદાચ તમને ગમે એ તમને ગામ હુજે ભાઈ, અને અહીંયા લઈને નીકળી જાવ, 3 કલાકનો ટાઈમ આપું છું, જો 1 કરોડ વગર પાછા વળો ને ભાઈ, તો મારે ધૂણવાનું બંધ કરી દેવાનું ભાઈ. શું કહું છું ભાઈ? એટલે ઝાલા, આ જગત મને આ શું હાલે ભાઈ? કોઈ દી મેં લીધું નહીં, નાના હમું જોયું નહીં ભાઈ. કદાચ મોડો માણા આવ્યો છે ને, તો એને એવું કીધું, કદાચ તારા પાસે ભાડાની સગવડ ના હોય તો આ ભાડું લઈ જાય ને કદાચ મહિનો તારું કદાચ કરિયાણું હાલત એ લઈ જા ભાઈ. તું જાણ ને કદાચ મારો મહાદેવ જાણે ભાઈ. શું કહું છું ભાઈ? પણ કદાચ આ ભરોસે આજ આવ્યો છું, લેવાની નીતિ નહીં ભાઈ, પણ કદાચ આ સાચું વાવેતર પડ્યું છે ને કાલ બોલી જ ગયા છે ભાઈ. હું બોલીએ ને હું નથી બોલતો, પણ અજાણ્યો માણા બોલે છે ભાઈ કે અહીં સાચું વાવેતર હોય જગ્યામાં પગ મેલો ભાઈ. અને તમને જો કદાચ સત્યા પોરાની કદાચ જો વિચારો ના ચાલુ થઈ જાય ને ઝાલા, તો એ ભાલની ભૂમિમાં મારે વળીને શું કામ હતું? રાવળ દે વગાડજે ભાઈ. ગૌતમભાઈ, મારા ભણતરમાં ભૂલ ના હોય ભલા. શું કહું? અને કદાચ આ જાદુ ટોના કરતો હોય તો એ શેના હાટુ? મારે કોઈના ઘરનું પાણી ખબર નહીં ભાઈ, તો શેના હાટુ ભાઈ? પણ ઝાલા, જગતમાં નોખી રીત શીખવાડવા આવ્યો છું ભાઈ. શું કહું છું? રાવળદેવ વધુ તો બોલતો નહીં ભાઈ. અને અમે એ 900 વરા મોર જીવી ગયા ને ભાઈ, એવું આજના માણસ જીવતાય નહીં આવડે ભાઈ. ગૌતમભાઈ, પણ મારો મહાદેવ એવું બોલે છે ભાઈ કે અમારી ઘોડી કદાચ જીવતા ના આવડે ઠીક છે, પણ કદાચ કોઈક અબળાની આબરૂ હાચવતા જો મરતા આવડી જાય ને ભાઈ, તોય 900 વર્ષે જગતને સલામ મારી બરાબર. ઝાલા, આ પુણ્યથી સીતાને ભેગું કર્યું ઝાલા. શું કહું ભાઈ? જગતમાં કોઈ દી કોઈ મોડી સલાહ ગૌતમભાઈ હાલી નહીં ભાઈ. નાચ પરનાચ કે અઢારે વરણ ભાઈ, મારી કદાચ મારી પાસે કદાચ જીવવાની આશા મેલીને આવ્યો હોય ને ભાઈ, એને જીવતર જેવું જીવવું ચમનું જીવવું આવું શીખવાડ્યું છે ભાઈ. શું કહું ભાઈ? જે તતણ વરા મોર મરી જવાની આશા લઈને ફરતા હતા ભાઈ, આજ એ દુનિયાના બજારમાં ઈન મારીને ફરે છે ભાઈ. એટલે કદાચ સાચો દોર કરજો ભાઈ, જ્યાં તમારી ભાવના હોય ને ત્યાં કદાચ એકવાર ચકાસજો ભાઈ. અને જો કદાચ એની સામે બેહો ને તમારા રૂવાડા કદાચ બધા ઊભા કરી દો ને ભાઈ, મને ભુવાન પૂછવાની જરૂર નહીં ભાઈ, પણ એ ધર્મ સામું બેહો ભાઈ. અને કદાચ એમ કહો જો ભાઈ તારામાં સત હોય ને જો રૂવાડે રૂવાડે ફોરા ના ફોડું તો એટલે હું ગંગા બાનો.